હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ. બધા મજામાં છો ને? અને પૂરો વિડીયો મારો જોજો, તમને મેઇન એડિંગમાં જ તમને કહી દઉં છું, બરાબર? તો આજે સોમવાર થઈ ગયો છે અને કૃષ્ણ હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે અને અવાજ આવે છે બહાર, ટાંકોય છલકાઈ ગયો છે અને આટલી બધી મલાઈઓ જો ભેગી કરી છે, કેટલા તપેલામાં ભેગી થઈ છે. તો હવે આ બધી મલાઈઓને આપણે કાઢી કાઢી અને એકમાં મેળવી દઈએ એટલે થોડું જાજુ ઘી પણ બની જાય, કારણ કે બે ચાર તપેલી ભેગી થઈ ગઈ હતી ફ્રીજમાં. અને ટાંકો ધમધોકાર જો જાય છે, છલકાઈ ગયું. અને અહીંયા પાણી જાય છે, તો આપણે હવે ઓટલો બોટલો ધોઈ નાખીએ. જો પાણી ક્યાં પહોંચ્યું. ચાલો ગાઈસ, બીજો રાઉન્ડ છે ચાનો, બીજો રાઉન્ડ. આ એક રાઉન્ડ પૂરો થઈ ગયો, આ બીજો. જોયું આવું ક્યાંય ચા આટલી આટલી ચા પીવા વાળો કોઈ હોય? ચાર વખત ચા થઈ જાય છે હમણાં દિવસમાં. તો હવે જો આપણે રસોઈની તૈયારી કરીએ. રસોઈમાં તો અહીંયા કુકર મૂકી દીધું છે, આમાં મૂકી છે દાળ બાફવા માટે. દાળ ઢોકળી થોડીક બનાવવાની છે, તો આજે કીધું દાળ ઢોકળી કરી નાખીએ. અને આટલા સિંગદાણા ક્રિશ લઈ આવ્યો છે ને, તો શેકી નાખું ધીમા ધીમા તાપે થોડા થોડા, તો સળે નહીં એમ. નહીં તો સિંગદાણા બધા બહુ સળી જાય છે પાછા પડ્યા પડ્યા. અને સિંગદાણા આપણે ખાવા માટે ઉપયોગમાં તો, કારણ કે મને રોજ ખાવા જોઈએ, એક મુઠ્ઠી સિંગ તો ખાવ જ, બદામ ન ખાય કાંઈ નહીં, પણ સિંગ ખાઈએ ને તો એટલું જ પ્રોટીન મળે, બરાબર ને ગાઈસ? સિંગમાં એટલું જ પ્રોટીન હોય જેટલું બદામમાં હોય, પણ પ્રોટીનવાળું કંઈક ખાવું જોઈએ શરીરમાં, નહીંતર તો આમનું બળતરામાં ને બળતરામાં મરી જાઉં ટેન્શનમાં. તો થોડા થોડા જો સિંગદાણા શેકી નાખીએ.
જિંદગી છે ને બહુ અઘરી છે ખરેખર. એમાંય લેડીઝ બનવું, સ્ત્રીનો અવતાર તો આપણે બહુ પાપ કર્યા હોય ને ત્યારે અમે લોકો સ્ત્રીઓ બનતા હોય. બહુ પાપ કર્યા હોય ને ત્યારે સ્ત્રીનો અવતાર મળે આપણને. કારણ બધી જવાબદારી, ટેન્શન, અને કાંઈ પણ તકલીફ થાય તો એના જિમ્મેદાર તો આપણે જ હોય ઘરમાં, બીજું કોઈ ન હોય. કાંઈ પણ થાય એટલે એમ કે તમારા હિસાબે જ થયું, તમારા હિસાબે જ થયું, તારા હિસાબે જ થાય. તો જો આવું છે બધું, તો થોડું થોડું શેકી નાખું. અને ક્રિશ ના પાડતો તો કે મને દાળ ઢોકળી ન ભાવે મમ્મી, હું નહીં ખાઉં. તો એને કાંઈ ભાવતું જ નથી, તો એનો મતલબ એવો મારે કાંઈ બનાવવું નહીં. અને અમને બૈરાઓને કેવું છે કે બે બે વસ્તુ બનાવવી પડે ને, એટલે અમે જે જેન્ટ્સ લોકોને જે ભાવતું હોય એ જ કરી નાખીએ અમે. પછી ચાલે, ડબલ ડબલ કોણ કરે? ઘરમાં હોય આખા અઢી જણા, ઘરમાં હોય આખા અઢી જણા, આપણે અઢી જણા હોય ને એમાં ડબલ ડબલ બધું બનાવવાનું. એટલે કૃષ્ણાથ મોડું થઈ ગયું જમવામાં અને બહુ ભૂખ લાગી ગઈ છે. કામા દીકરાને સારી બની દાળ ઢોકળી?
તને હું બનાવતા આવડતું છે તો નહીં કે?
સારી જ બની તમ તાર. જો સલાડ ને દાળ ઢોકળીને ખાઈ લે છે અને થોડાક ભાતે કર્યા છે. તો ગાઈઝ, આવી જાઓ જમવા માટે. આજે તો દાળ ઢોકળી ને ભાત ને પાપડ ને સલાડ. બસ.
જો પાછો વિડીયો શરૂ કર્યો તે પેલા અહીંયા સાફ સફાઈ કરવાનું છે એ કર.
જો આટલી દાળ અને આ જો પાપડ ને આ સલાડ છે આપણું અને આ દાળ ઢોકળી. ક્રિશે તો જો જમ્યો ને બરાબર.
આ સાફ કરવાનું જો તો અહીં બધો કચરો છે, આવું બધું સાફ કરવાનું વિડીયો ની દીકરી છે.
એને મારો વિડીયો બગાડવા માટે એવું કરે છે. કેટલા વાગ્યા છે બોલો? તો ગાઈસ, વાગી ગયા છે 5. જો ચા બને છે કંઈક આપણી. હવે એને દાદાને પુડલા ખાવા ગાઈસ. બોલો, એને કેવું વરસાદ વગરના પુડલા ખાવાનું મન થયું. પુડલા ખાવા આવે તમારે? રુચિત મહેતાને બહુ મસ્ત આવડે બનાવતા. મહેતા કારીગર છે પુડલાનો, સરસ મજાના બનાવે.
તારે શું જવું છે? હે, સી જાવું? તો ગાઈઝ, મારા પપ્પા પણ ચા પીને નીકળી ગયા છે ને હું જો અહીંયા એકલી એકલી બેસી ગઈ છું. આજે બિલકુલ ટાઈમ જાતો નથી, શું કરું એ જ નથી ખબર પડતી. બોલો, એમાં તમે લોકો બધા સિટીમાં રહ્યો ને એટલે તમે બધા એવું વિચારો કે ગામડાનું જીવન બહુ સારું, ગામડાનું જીવન બહુ સારું. પણ ગામડામાં જે રહેતા હોય ને એને ખબર હોય ગામડાનું જીવન કેવું છે. સારું કાંઈ નહીં. હવે અત્યારે હું નવરી છું, બોલો હું ક્યાં જાઉં? તો ગામડામાં કોઈના ઘરે તો બેસવા જવાય નહીં, તો હવે ક્યાં જવાનું બોલો? તો રોજ વાડીએ જાઉં, રોજ વાડીએ જઈને શું કરવાનું? ક્યારેક વાડીએ જાય તો ગમે. તો આજનો દિવસ એવો રહ્યો છે ને, તો મને આમ એમ થાય કે ક્યાં જાઉં ને, એટલે એની હારે બાંધવાનું જ છે કે મારે કોઈ પણ સંજોગોમાં ખાંભામાં રહેવું નથી. તમે મને ગમે અહીંયા મુંબઈ લઈ જાઓ, સુરત લઈ જાઓ, અમદાવાદ લઈ જાઓ, રાજકોટ લઈ જાઓ, અમરેલી લઈ જાઓ, પણ અહીંયા ગામડામાં નહીં. હવે ન ગમતું હોય તો આપણે ક્યાંક બહાર છે, બજારમાં કમસે કમ કાંઈ ન હોય તો કાંઈ નહીં, મારી પાસે ગાડી તો ઓલરેડી છે, તો મને ગાડી છે તો ગાડી લઈને આપણે એક આમ બજારમાં ચક્કર મારી આવીએ ને તોય ટાઈમ નીકળી જાય. તો અહીંયા ગામડા ગામમાં તો શું હોય, આપણે ગાડી લઈને બહુ નીકળી ન શકીએ કામ વગરનું. તોય અહીંયા તો વાતું કરે કે આ હું કાંઈ કામ ન હોય તો ગાડી લઈને રખડા જ કરતી લાગે છે. અને સિટીમાં કોઈ કોઈની પંચાયત ન કરે. તો મને જો મારા પપ્પાએ કીધું કે હાલી કે તારે તને ન ગમતું હોય તો હું તને લઈ જાઉં. મેં તમને ક્યાં લઈ જશો? તો હું મારી પાસે ગાડી જ છે અને મને ખબર છે ખાંભામાં બે જગ્યા પાંચ જગ્યા જોવા જેવી છે, એ ત્યાં બધી તો હું જઈ આવી છું. અને ક્રિશે જો હું જવા માટે જ હું અહીંયા બેસી ગઈ અને આવી રીતે કંઈક મેં દરવાજા બંધ કર્યા અને મેં વિચાર્યું કે ક્યાંક જવું છે. તાળું ન માર્યું, જો ઝૂમ કરીને બતાવું. પછી હું પાછી અહીંયા હિંચકા ઉપર બેસી ગઈ કે હવે હું જઈ જઈને ક્યાં જઈશ, પાછી અહીંયા ને અહીંયા બેસવાનું, કારણ કે આ હિંચકો ને હું ભલી ને મારું ઘર ભલું ને આ હિંચકો ભલો. પછી તમને એમ થાય કે આમાં વિડીયોમાં ખરેખર છે ને આમ બહુ મોટું ફેમિલી હોય ને તો આમ બહુ મજા આવે. ફેમિલી હંમેશા આપણું મોટું જોવું જોઈએ. હું તો તમને બધાને એક જ સલાહ દઉં છું કે તમારું ફેમિલી છે ને, અત્યારના માણસો બધું બૈરાઓને એક જ વિચાર હોય કે આપણે નાનું ફેમિલી ને હેપી ફેમિલી, તો એ બધી વસ્તુ ખોટી છે. એ બધી વસ્તુ સાવ ખોટી છે. નાનું ફેમિલી ને હેપી ફેમિલી કાંઈ ન હોય.
અને જેમાં મોટું ફેમિલી હોય ને એમ હેપી ફેમિલી હોય મારા મતે તો, કારણ કે પરિવાર આપણો મોટો હોય ને તો આમ બધું આખા મકાનમાં આમ કલરવ આનંદ કિલોલ કરતા હોય, ગુંજતું હોય. હવે આપણે આ ઘરમાં ટાંડા મુન્ના ત્રણ જણા રહેતા હોય, એમાં એક બહાર વયો જાય તો બે બચે, ને બે જો બહાર હોય તો મારી જેવી એકલી બચે. અને પછી શું કરે? તો કાંઈ મોબાઈલ 24 કલાક આપણને આમ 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 કરવો તો મને બહુ મોબાઈલ ન અડવું ગમે. હા, મારે તો હમણાં શું આ યુટ્યુબ ચેનલના હિસાબે હું મોબાઈલને વધારે ઓલું કરું, બાકી કામ વગરનો કાંઈ મોબાઈલ હું જોયા ન કરું. મને નહીં ઇન્સ્ટાગ્રામમાં રસ કે નહીં ફેસબુકમાં, આપણે એ બેમાંથી કાંઈ વાપરતા જ નથી. તો આવું છે ગાઈસ. જો ઘરમાં સગવડમાં ગાડી પડી છે બે બે, તો હવે જાવું ક્યાં? અને કૃષ્ણે કીધું તું લઈ જા, તો એ કે હું નહીં લઈ જાઉં ક્યાંય. આ જો મને કાનમાં એક બુટ્ટી છે ને એ નીકળી ગઈ, તો મને આમ મન જ ન થયું કે હું પાછી પહેરી લઉં. એકમાં પહેરી છે ને એકમાં નથી પહેરી, પણ તોય ચાલશે, કોને બતાવું છે. બહુ રેડી જ છે બધી આપણી લાઈફ. હવે એ અહીંયા સામે જ પડી છે. સોનાની બુટ્ટી ગમે ત્યાં મૂકી દઈએ ને પછી બહુ તકલીફ પડે. સારું ગાઈઝ, મને યાદ આવી ગયું કે મારી બુટ્ટીને વેલ્ડિંગ ઓલું સેજ રેણ કરાવવાનું, તો ચાલો આપણે લોકો જઈએ ત્યાં દુકાને. તો ગાઈઝ જો હું આવી ગઈ છું, અમારા જ્વેલર્સ છે જૂના ને જાણીતા, બહુ વર્ષો જૂના, અને શિવકૃપા જ્વેલર્સ છે. તો મારી બુટ્ટી મેં તમને અગાઉ વિડીયોમાં બતાવી હતી ને, હવે એની પાસે હું જો કરાવવા માટે લઈને આવી છું.
તૂટી ગઈ છે, રિપેર કરાવવા.
તો હવે એમ કે તૂટી ગઈ તો આવો લોભ ન કરાય કે આમ આને હવે કે ખર્ચો આવો ન કરાય, તો કંઈક જો સરસ રીતે એ કરી દે છે. અને આ એક આપણું ચેન ને પેન્ડલ છે,
હા.
અને આવું એને પણ કરવાનું છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. અમારી આ ખાંભાની બજાર છે, જુઓ તમે, નાનું સૂનું. અહીંયા બકુલભાઈની દુકાન છે, દોડા. તો જો આવી બધી વસ્તુ મળે છે સરસ.
એ આવો જો રમાબેન આવ્યા.
બેન મહેતા આવી ગયા છે, ઓલા સુરેશભાઈ મહેતા છે ને પત્રકાર,
હા, હવે મારું લેમાં મારા બાપા કઈ હોનું ખરીદી કરવા નતા આવ્યા.
હે, હા, ઈલાએ કેટલાક ને આપી
અને સોના ખરીદી કરવા. અને મારા મમ્મી છે.
કોને મને કઈ ખબર નહીં.
તો અમે આજે જો બેયનો અમારો ભેટો થઈ ગયો.
શેના? આજ ક્યાં મંગાવી હતી?
અને આ જો કંકોત્રી ધરતી ને તુષારની કંકોત્રી દેવા માટે આવ્યા છે.
કોણ છે? ચોધરી
રમાબેન.
કોણ છે?
તો આવી બધી વસ્તુ જો સરસ મજાની વેચે છે.
આ કંકોત્રી આપી હું દેવા આવી, મેં ઘેરે ક્યાંક બેઠો છે ને, અને મને કાંઈક ડોકમાં પહેરવાનું દે હવે.
ગોલ્ડ, સિલ્વર,
તું તો લાવતો લાવતો ઉંમર થઈ જાય, 100 વર્ષનો થાય.
તો જો આવું બધું સરસ મજા
તો તમે 200 વર્ષના નથી જાવ?
મારે 200 વર્ષ નથી જીવવું.
ભગવાનનું મંદિર છે કાંઈક, અને સરસ મજાની આ સોને મઢેલી રૂપ સુંદરી છે.
સમજ્યા?
જો વાગી ગયા છે 6 અને આ એનું છે સોનાની દુકાન લક્ષ્મીજી.
મારે 200 વર્ષ નથી જીવવું. સોનાનું છે, સોનાનું.
હવે મારા રમાબેન હું લેવા આવ્યા તમે?
કોણ છે?
તો
બાબુ દાદા છે, ખોડિયારમાં છે, ગણપતિ દાદા છે.
બધાય છે, બધાય છે.
તમારે હવેલીએ જવું છે
હં હા, તો મૂકી જાતો, નકર હું તો હાલી ન જાય, ક્યાં હતું છે.
મારા ગાડીમાં? હા તો હાલો, તમારે ચેન બેન લેવાનો હતો ને?
તે મેં લઈ લીધો.
તું કેદી જવાની લગ્નમાં?
હા
અમે બધા માંડવાના દિવસે
હા,
19 તારીખે કે 18 તારીખે?
હું નહીં, 19 તારીખ ના જ લગ્ન છે.
આગલે.
હા, એટલે.
તો ગાઈસ, બજારમાંથી હું ઘરે આવી ગઈ છું અને હવે થઈ ગઈ છે રસોઈની તૈયારી, દીવાબત્તીની તૈયારી. તો ચલો આપણે હવે કરીએ ભગવાનના દીવાબત્તી. તો દર્શન આપણે કરી લ્યો, દીવાબત્તી કરી લીધા છે. જય ખંડેરાવ જગત જનની જગદંબા, મા લક્ષ્મી, મા સરસ્વતી, જય કનૈયો છે અને આ છે મારા વિષ્ણુ ભગવાન. સરસ. તો ભાખરી જો આપણે રોજે રોજ, રોજે રોજ ને મોજે મોજ. તો ભાખરી જો ચાલુ કરી દીધી છે, 4 ભાખરી બનાવવાની છે અને શાકનો તો હજી કંઈ ધડો નથી, શું બનાવવું એ કંઈ મેળ જ નથી શાકનો. જો ભીંડો પડ્યો છે તો ક્રિશ કે અત્યારે ભીંડાનું શાક ખાવું નથી, અને તો મને તો થોડીક છાશવાળું ભીંડાનું શાક ભાવે, તો ભીંડો નથી ખાવો એને. અને ક્રિશને કોરું શાક ભાવે ને મને ભીંડાવાળું છાશ નાખી વાળું હોય ને તો રાતે ભાવે એમ. હવે જોઈએ તો સેવ ટમેટા એને ન ભાવે, તો મેં કીધું બટેટાનું શાક કરું, તો એ નથી ખાવું. એટલે હવે છેલ્લે લાસ્ટમાં દહીં વઘારવાનું આવશે, એટલે આજે વઘારેલું દહીં ખાવાનું છે. તો દહીં આપણું વઘારીને કમ્પ્લીટ થઈ ગયું છે, કારણ કે આમાં હવે કોથમીર ને એવું તો નહીં નાખવા દે ક્રિશભાઈ.
તો આજનો દિવસ આપણો કંઈક આવો રહ્યો છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. બધાને હર હર મહાદેવ, જય મહાકાલ. બાય બાય, મિલતે હૈ કલ નए दिन में નए વ્લોગ में. Bye bye.
और बताओ दोस्तों, मेरी तरह फालतू में ही वीडियो बना रहे हो कि लाइक्स वाइक्स आते भी हैं? मेरे भी नहीं आ रहे यार, सच में।